ગીર જંગલ આસપાસ આવેલ તાલાલા ગ્રામ્ય વિસ્તારમાં પીજીવીસીએલ દ્વારા વીજ સપ્લાય સમય ફરતા ખેડૂતો બન્યા ચિંતિત. સવારે 5 વાગ્યાના બદલે પૂર્વવત જૂના સમય મુજબ જ વીજ પુરવઠો આપવા ખેડૂતોની માંગ.
કેસર કેરીનો ગઢ ગણાતા તાલાલા ગીરમાં હાલ કેરીના આંબામાં ફ્લાવર આવવાની સિઝન ચાલુ હોય, જેથી આંબાના બગીચાઓને પાણી આપવા દરેક ખેડૂતોએ જવું પડતું હોય, ત્યારે વીજ વિભાગે વીજ પ્રવાહ વહેલી સવારે 5 વાગે આપવાનું શરૂ કરતા ખેડૂતોમાં રોષ ફેલાયો છે. સવારે બહુ વહેલું ઉઠવું પડવું જરૂરી છે, ત્યારે ખેડૂતો ખેતરે પહોંચે ત્યાં ઝાકળના કારણે વીજ ફોલ્ટ થાય છે, તેમજ વીજકર્મી ફોન નથી ઉપાડતા. સાથે જ વન્ય સિંહ દીપડાઓથી ખેડૂતો વહેલા અંધારામાં ફફડે છે. ખેડૂતોની સમસ્યા એ વાતની છે કે વહેલી સવારે 5 વાગે અપાતા પુરવઠાના કારણે ખેડૂતોએ રાત્રે 3:30થી 4 કલાકે કાતિલ ઠંડીમાં ઉઠવું પડે છે, તો વહેલી સવારે સિંહો, દીપડા અને વન્ય હિંસક પ્રાણીઓના હુમલાનો ભય રહે છે. જેથી જૂના સમય મુજબ સવારે 6 થી 12 અને 2 થી 10 પૂર્ણવત કરવા માંગ ઉઠી છે. પીજીવીસીએલ દ્વારા સમય બદલ્યો તે અનુકૂળ નથી. સવારે 5 વાગે આવતો વીજ પ્રવાહ અનેક સમસ્યા ઊભી કરે છે, સાથે જ અમારે વીજ કલાકો અને મંજૂરીના પૈસા વેસ્ટ જાય છે, માટે જૂનો સમય કરાય તેવી અમારી વિનંતી છે. સવારે 5 વાગે વીજ પ્રવાહ અપાતા ઝાકળ અને ધુમ્મસના કારણે વીજ ફોલ્ટ સતત રહે છે, તો આ સમયે વીજ કર્મચારીઓ સવારે સૂતા હોય, જેથી ખેડૂતોને નવા સમયમાં સમસ્યા વધી છે. જો જૂના સમય મુજબ વીજ સપ્લાય અપાય તો સૌને અનુકૂળ રહે છે. વીજ સપ્લાયના ફેરફારને કારણે અમે તાલુકાભરના ખેડૂતો સમસ્યા વેઠી રહ્યા છીએ અને વન્યજીવોના હિંસક હુમલાથી બીક લાગે છે. સાથે જ આંબામાં પિયતનો માહોલનો સમય ચાલે છે.
બીજું ખાસ એ હતું કે સવારમાં 5 વાગ્યામાં પાવર આવે તો ખેડૂતને 4, 4:30 વાગે વાડિયા જવું પડે, તો હિંસક પ્રાણીઓનો, સિંહ, દીપડાનો ખૂબ જ ત્રાસ હોવાથી ખેડૂતો ડરના માર્યા સવારે વાડિયા જઈ શકતા નથી. ને છતાંય ખેડૂત અમુક ટકા ખેડૂતો વાડિયા જાય છે, તો જેબીના બાગાયતને કારણે વીજ વાયરોના ફોલ્ટના બાગાયતમાં વધારે પડતા રહેવાથી અહીંયા ફોલ્ટ વધારે થાય છે. તો સવારમાં ખેડૂત વાડીએ પહોંચી જાય છે પણ પાવર હોતો નથી. આના કારણે ખેડૂતનો સ્ટાફ પણ સવારમાં કોઈ ફોન ઉપાડે નહીં, સવારમાં કામ થાય નહીં.
બાબત એ છે કે જે પીજીવીસીએલ અત્યારે હાલને તકે જે સમયની અંદર ફેરફાર કર્યો છે, જે વાડી વિસ્તારની અંદર જે લાઇટ આવતી હતી એમાં ફેરફાર કરી અને હાલની તકે અત્યારે સવારની પાળીની અંદર 5 વાગ્યાથી 1 વાગ્યા સુધી પાવર આપે છે અને પાછો 1 વાગ્યાથી 9 વાગ્યા સુધી પાવર આપે છે. તો એ જે લાઇટનો જે ટાઈમ છે ને એ જૂનો કરી આપે તો વધારે સારું. એનું કારણ એ છે કે જો સવારમાં 5 વાગ્યામાં લાઇટ આવે તો અમારે 4 વાગે ઉઠીને વાડીએ જવું પડે. અને બીજા નંબરમાં બાગાયતી વિસ્તાર અને જંગલ વિસ્તારના હિસાબે હિંસક પ્રાણીઓ જે હોય એનો વધારે ડર રહે છે, એને હિસાબે વહેલા કોઈ જાતા નથી. તો સવારમાં જે 3-4 કલાક, 2થી 3 કલાક જે પાવર હોય એ અમારે વેસ્ટ જાય છે.
જીઈબીના પાવરની તકલીફને હિસાબે અત્યારે અમે ટોટલી હેરાન થઈએ છીએ. જે જૂનો રૂલ્સ હતો 15 દિવસનો, તે સવારે 6થી 2 અને બપોર પછીના 2થી 10નો ટાઈમ હતો, એ રેગ્યુલર કરી આપે એ નમ્ર વિનંતી કરીએ છીએ.
પછી અત્યારે જે જનાવરની બીક અને બાગાયતી વિભાગ છે, એટલે એના ફૂટવાની તૈયારી, ફૂલ પાણીની જરૂર છે, એટલા માટે આ નમ્ર અપીલ કરવામાં આવે છે.
રિપોર્ટર પરેશસિંહ જાદવ, ગીર સોમનાથ.